નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature T V YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણી વસ્તુ એવી છે કે જેને આપણે ઓળખતા નથી અને ઓળખીએ છીએ એ મોટે ભાગે ઉપયોગ કરતા નથી. અને આપણામાં એક કહેવત છે, તમને ખ્યાલ હોય તો, કે જે લોકો પાંચ મણની ગુણ ઉપાડી શકે છે એ પાંચ મણની ગુણી ખરીદી શકતા નથી અને જે ખરીદી શકે છે એ ઉપાડી શકતા નથી. એવું જ વનસ્પતિની બાબતમાં પણ છે કે ખેડૂત લોકો અને માલધારી લોકો છે એ વનસ્પતિઓને ઓળખે છે, પણ એને એનો ઉપયોગ કરવાની જરૂરિયાત રહેતી નથી, કારણ કે એ લોકો તંદુરસ્ત છે. અને વાયુ રોગમાં ઘણી બધી વનસ્પતિઓ એવી છે કે જે ગેસ દૂર કરનાર છે, એની ભાજી કરીને ખાવ તો શરીર છે એ તાજું માજું રહે. પણ એ ગેસની તકલીફ મોટે ભાગે ખેડૂત લોકો એટલે કે હાર્ડ વર્ક કરે છે એને જરૂરિયાત રહેતી નથી, અને જેને જરૂરિયાત છે એ મોટે ભાગે ઓળખતા નથી અથવા તો એને મળતી નથી. તો આજે આપણે એક એવી જ વનસ્પતિનો પરિચય મેળવવાનો છે કે જેના વિશે કહેવાય છે કે કણજરાનો છોડ તો ખેતરવાડીઓમાં થાય, કણજરાનો છોડ તો ખેતરવાડીઓમાં થાય, ઉપયોગ એનો જાણીએ તો ગરમીના રોગ ન થાય. હા, તમે બરાબર જ સમજ્યા કે ઉનાળામાં ગરમીના રોગ માટેની આ ઉત્તમ દવા છે, પણ મોટે ભાગે આપણે એનો ઉપયોગ કરતા નથી. તો ખરેખર આ કણેજરા વનસ્પતિ છે એને ઓળખી અને જો એની ભાજી નિયમિત ખાવામાં આવે તો આંતરિક ગરમી છે એ દૂર થાય છે. તો જોઈએ આજે કણજરા વિશે. આ કણજરાનો છોડ છે. આમ તો ચોમાસામાં વરસાદ થતાં બધા છોડની જેમ આ છોડ પણ આડે વગડે ઉગી નીકળે છે. તેમ છતાં મોટે ભાગે આ છોડ ભેજવાળી જમીનમાં બારેમાસ જોવા મળે છે. આ છોડ જ્યાં ઉગે ત્યાં જથ્થાબંધ ઉગી નીકળે છે. તેમ છતાં એકલ દોકલ છોડ પણ જોવા મળે ખરા હો. આ છોડ રસ્તાઓની બાજુએ, વાડીઓની વાડમાં, પડતર તેમજ ચરિયાણ જમીનમાં, જંગલ વિસ્તારમાં, બાગ બગીચાઓમાં વિશેષ જોવા મળે છે. પરંતુ ખેતરોમાં નિંદામણ તરીકે કણજરો પુષ્કળ પ્રમાણમાં થાય છે. આપણે ત્યાં કોઈ તેને કણેજરો તો કોઈ કણજો પણ કહે છે. તો હિન્દીમાં તે લીસવા, લટમહુરિયા અને ચંચલી તરીકે ઓળખાય છે. તો તેનું સંસ્કૃત નામ કુરંજર કે મંજરિક છે.
જ્યારે તેનું અંગ્રેજી નામ False Amaranth છે, જ્યારે તેનું શાસ્ત્રીય નામ Digera arvensis છે, તો કચ્છમાં તે Lolar તરીકે ઓળખાય છે. આ છોડ આમ તો છ ઇંચથી લઈ ત્રણેક ફૂટ ઊંચા જોવા મળે છે, તો અમુક છોડની શાખાઓ જમીન ઉપર પથરાયેલી પણ ક્યારેક જોઈ શકાય છે. આ છોડનું મૂળ ખીલા મૂળ હોય, જમીનમાં ઊંડે ઉતરેલું, અનેક ફાંટાઓવાળું અને સફેદ રંગનું હોય છે. તે સૂતળીથી પેન્સિલ જેવું જાડું અને તેની મુખ્ય દાંડી પણ એટલી જાડી, સીધી, ટટ્ટાર, ઊંચે વધતી અને તેમાંથી અનેક શાખાઓ નીકળી છોડને ઘેરાવદાર બનાવે છે. મુખ્ય દાંડી અને શાખાઓ લીસી, ચળકતી, ઊભી હાંસોવાળી, અંદરથી નરમ અને પોચી તેમજ લીલા રંગની મજબૂત છાલવાળી હોય છે. તેમાં પાન આંતરે આવેલા, અડધોથી ત્રણેક ઇંચ લાંબા અને અડધોથી અઢીક ઇંચ પહોળા ગોળાઈ લેતા જોવા મળે છે. પાન વચ્ચેથી પહોળા, મથાળે સહેજ સાંકડા થતા અને ટોચના ભાગે સાંકડા થતા અણીદાર અથવા બુઠ્ઠા હોય છે. વચ્ચેથી પાન પહોળું હોય, પાનનો આકાર ગોળાકાર જેવો બની જાય છે. પાનની ઉપરની સપાટી લીલા રંગની, લીસી, સહેજ ખરસટ, ચળકતી અને નીચેની સપાટી ફિક્કા લીલા રંગની અને ઉપસેલી નસોવાળી હોય છે. પાનની વાસ મૂળાના પાનની વાસ જેવી અને સ્વાદ ચીકણો, ચીરપડો અને તુરો હોય છે. ફૂલ પત્રકોણમાંથી નીકળેલી સળી કે મંજરી ઉપર આવે છે. આ મંજરી અડધોથી એકાદ ફૂટ લાંબી, શાખાઓ અને મુખ્ય દાંડીઓના છેડે આવેલી અને તેના ઉપર અધવચ્ચેથી સૂક્ષ્મ ગુલાબી રંગના ફૂલોની હારમાળા આવેલી હોય છે. ફૂલ જરા સુગંધિત અને મંજરીમાં થોડા થોડા અંતરે આવેલા જોવા મળે છે. આ ફૂલો મોટે ભાગે ત્રણ ત્રણ પાંચ પાસે આવેલા હોય છે. ફૂલને ત્રણ પુષ્પપત્રો હોય છે, જે પાંચ પત્રોના હોય છે અને તેમાં બે બહારના પત્રો લાંબા ને સાંકડા, અણીદાર, ટેરવાવાળા, હોળીની જેમ અંદર અર્ધ પોલવાળા જોવા મળે છે. ત્રણ અંદરના પત્રો ફૂલોની વચ્ચે હોય છે, જેમાં ફળ બંધાય છે. ફળ સૂક્ષ્મ, પ્રથમ લીલા રંગનું અને પાછળથી ઘેરા રંગનું થઈ જાય છે. ફળની સપાટી ખરસટ અને ચળકતી હોય છે. ફળમાં ભૂરા કે કાળા રંગનું ચળકતું અને લીસું બીજ હોય છે. ઉપરની ફોતરી ઉખેડતા મીંજ સફેદ રંગનું હોય છે.
એમરેન્ટેન્સી વર્ગની આ વનસ્પતિનો દેખાવ ખૂબ જ સુંદર હોય છે અને એમાં પણ તેના ફૂલોની રચના જોવાલાયક હોય છે. તેના ફળ જુદા જુદા કણની માફક એક પછી એક ખરી જાય છે, માટે જ એને કણેજરો કહેતા હશે. કણેજરાના ઔષધિ ગુણની જો વાત કરવામાં આવે તો તે સ્વાદે તુરો, મધુરો, ચીકણો, ગ્રાહી, શીતળ, મૂત્રલ, ચીરગુણકારી, પૌષ્ટિક, વાયુહર્તા અને પાચક છે. તે અરુચિ, શારીરિક નબળાઈ, તાવ, કરમિયા, પ્રમેહ, પિત્ત, કફ, વાયુ દૂર કરનાર ગણાય છે. તેમજ પેશાબના રોગો દૂર કરી મળશુદ્ધિકારક માનવામાં આવે છે. કણેજરાના ઔષધિ ઉપયોગની જો વાત કરીએ તો આમ તો તેનું સર્વાંગ ઉપયોગી છે. તેના પાનની ભાજી કરી ખાવાથી ખૂબ જ ગુણકારી ગણાય છે. કણેજરાના મૂળનો રસ અથવા મૂળનો કાઢો કરી તેમાં દહીં અથવા છાશ ઉમેરી સેવન કરવાથી પેશાબના દરેક દર્દોમાં લાભદાયક છે. અલ્પમૂત્રતા દૂર થાય તેમજ ઉનાળામાં જેને પેશાબમાં બળતરા થતી હોય તેમણે આ પ્રયોગ અચૂક કરવો જોઈએ. કણેજરાની ભાજી તાસીર મુજબ ખાવાથી શરીરમાં શક્તિનો સંચાર થાય છે, પેશાબ સાફ આવે છે તેમજ મળ શુદ્ધિકારક હોય આંતરડા સાફ કરે છે. એટલું જ નહીં પરંતુ ગેસની તકલીફ હોય એમણે ઉનાળામાં આ ભાજી અઠવાડિયામાં બે ત્રણ વખત અચૂક લેવી જોઈએ. કણેજરાના સુકાયેલા છોડની રાખ બનાવી તેનું મધ સાથે સેવન કરવાથી કફ છે એ ઘટ થઈ જાય છે અને ઉધરસ દૂર થાય છે. કણેજરાના ફૂલ અને બીજ સાકર સાથે વાટી આપવાથી પ્રમેહ મટે છે. ઉનાળામાં કણેજરાની ભાજી ખાવાથી કબજિયાત, કફ, વાયુરોગ અને પિત્ત દૂર થાય છે તેમજ શરીરને શીતળતાનો અહેસાસ થાય છે, લૂ લાગતી નથી. કણેજરાના પાનમાં પાંચ મરી નાખી ખૂબ જ વાટી તેનો રસ કાઢવો. આ રસનું સેવન કરવાથી તાવ, કૃમિ, શારીરિક નબળાઈ અને અરુચિ દૂર થાય છે. આમ કણેજરો નિર્દોષ ઔષધિ વનસ્પતિ છે, પરંતુ તે ગુણમાં ઠંડી હોય શીત પ્રકૃતિવાળાઓએ પ્રમાણસર ઉપયોગ કરવો જોઈએ. શિયાળો પૂરો થાય પછી ઉનાળામાં કણેજરાની ભાજીનું સેવન અચૂક કરજો, પણ પ્રમાણસર હો, એનો અતિરેક ક્યારેય કરતા નહીં. અને ભાજી તો દરેક પ્રકારની સારી, એટલે ભાજી ખાવ અને રાજી થાવ.
તો મિત્રો, આપણે કણેજરા વિશે માહિતી મેળવી અને અમારા ગામડામાં તો લોકો કહે કે જે ખાય ભાજી એ થાય રાજી રાજી. હે, અને હા, ભાજી છે એટલે ઘણા બધા છોડની ભાજી થાય અને એ ભાજી જો ખાઈએ તો આંતરડા સાફ થાય અને ગેસના રોગ એટલે કે વાયુ રોગ થતા નથી. તો મિત્રો, આવી તો ઘણી બધી વનસ્પતિઓ છે કે જે ખૂબ ઉપયોગી છે. અને હા, તમને એમ થયું હશે કે કણજરો એ શીતળ વનસ્પતિ છે એટલે કે ઠંડી છે, તો પણ આ ઠંડીની ઋતુમાં આપી, હા, એનો પ્રયોગ કરવા માટે જ મેં આપી છે કે શિયાળામાં તમારે કણજરાની ભાજી કરીને ખાવી, બરાબર મજા નહીં આવે. પણ એ જ ભાજી ઉનાળામાં તમે એકાત્રા કે ત્રણ દિવસે ખાજો, ખૂબ મજા આવશે, કારણ કે એ ઠંડી છે અને ઉષ્ણ ઋતુમાં એટલે કે ગરમીની ઋતુમાં એ ખૂબ જ ફાયદાકારક છે. અત્યારે પણ ખાઈશો તો પેશાબ છૂટથી આવશે અને શરીરની આંતરિક ગરમી છે એ પણ દૂર થશે. તો મિત્રો, આવી અગત્યની માહિતી આપણે મેળવતા જ રહીશું. પણ હા, આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય જાળવો અને હા, આવતા મંગળવારે ફરી પાછા મળશું નવી જ વનસ્પતિ સાથે. તો રજા આપશો નારાયણભાઈના. જય શ્રી કૃષ્ણ.